એમ કરીને તમે ક્યાં બીજે ના જતા રહો. એટલે નવમા ધોરણમાં પ્રવેશ માટે તમને આર્ટ્સમાં ભણો તમે તો દસ હજાર રૂપિયા નવમામાં, અગિયાર દસમામાં દસ હજાર, અગિયારમામાં દસ હજાર ને બારમામાં દસ હજાર, અરે સોરી અગિયાર અને બારમાં પંદર પંદર હજાર, હે ને, દસ હજાર દસ હજાર પંદર હજાર ને પંદર હજાર. બારમા ધોરણ સુધી તમે ભણો એના માટે શિક્ષણ માટે સરકારે પચાસ હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ નમો લક્ષ્મી યોજના દ્વારા આપી છે. અને જો તમે સાયન્સ લો તો તમને પચીસ હજાર મળે. અને આ નમો લક્ષ્મી યોજના અંતર્ગત લગભગ મારા ખ્યાલથી તો તમારા પચાસ હજાર એમ મળે, એના પછી તમારા લગ્ન સમય એક લાખ રૂપિયા મળે છે. ટોટલ દોઢ લાખની સહાય છે નમો લક્ષ્મીમાં. એટલે કન્યાને ક્યાંય પાછળ રાખવાની નથી, સરકારને જોવાઈ ગયું છે. એને આપણાને ખુશી પણ છે, ગર્વ છે કે આપણે એમાં સફળ થઈ ગયા છીએ. હવે ચિંતા કરવાની છે તમારી કે રે કપડાં ધોવા પડશે, વાસણ માંજવા પડશે, હે ને, સમોવડી થઈ ગયા છે, સરખા થઈ ગયા છે. કહેશે કે આપણે સમોવડા છીએ ને, તમને વાસણ માંજવામાં શેની શરમ આવે, હું માંજું છું તો.